વડોદરા શહેરમાં માટેલ સાંઢની જેમ દોડતા ડમ્પરો પર રોક ક્યારે? આજ રોજ વડોદરા શહેરમાં આવેલા સમા મંગલ પાંડે રોડથી વુડા સર્કલ રાત્રી બજાર જવાના માર્ગ પર ડમ્પર અને ફોર વ્હીલર કારનો અકસ્માત સર્જાયો હતો. સદનસીબે કોઈ પણ જાનહાનિ થઈ નહોતી, પરંતુ ફોર વ્હીલર કારને પુષ્કળ પ્રમાણમાં નુકસાન થયું હતું. ત્યારે સામાજિક કાર્યકર કમલેશ પરમાર દ્વારા વધુમાં જણાવ્યું કે વડોદરા શહેરના ટ્રાફિક પોલીસ અધિકારીઓને લેખિતમાં મૌખિકમાં રજૂઆત કરી છે છતાં તંત્ર દ્વારા કોઈ પણ પ્રકારની કાર્યવાહી કરવામાં નથી આવી રહી. સાથે તારીખ એકથી દસ સુધીમાં ટ્રાફિક પોલીસ ફરજ બજાવતા જોવા મળે છે, પરંતુ સામાજિક કાર્યકર દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો હતો કે એકથી દસ તારીખ હપ્તો લેવામાં આવે છે. આજરોજ જે અકસ્માત સર્જાયો હતો ત્યારે લોકોનું કહેવું છે કે ડ્રાઈવર દારૂ પીધેલી હાલતમાં હતો, પરંતુ પોલીસ મુખ પ્રેક્ષક બની જોઈ રહી હતી. વડોદરા શહેરમાં રોજબરોજ અકસ્માત થાય છે છતાં તંત્ર આંખ આડા કાન કરી તમાશો જુએ છે. જો આ તમામ હેવી વ્હીકલોને ડિટેન કરવામાં આવે તો ચોક્કસ અકસ્માતને રોકી શકાય, પરંતુ તંત્ર જાગશે ક્યારે એ મોટો સવાલ છે.
સાહેબ, સ્લો જ હતો, કયા એટલી બધી પાછળ.
ભાઈ, કઈ જાતનો આ બેન આવું કે જો.
પછી ઉતારો.
પણ સાહેબ, આ કોર્પોરેશનમાં ચાલે છે ગાડી.
ડ્રાઈવર પીધેલો છે યાર, ડ્રાઈવર પીધેલો છે.
આ કોર્પોરેશનમાં ચાલે છે ગાડી.
ડ્રાઈવર પીધેલો છે.
સાહેબ, ડ્રાઈવર પીધેલો છે.
બાજુ પર ભાઈ, બાજુ પર.
સાહેબ, આ ડ્રાઈવર પીધેલો છે. ડ્રાઈવર પીધેલો છે.
કશું પીધેલો ભાઈ યાર, એ કરજે ને આપણે.
હે, પીધેલો છે.
હોય તો હશે તો કરી
અને આ કોર્પોરેશનનું ડમ્પર કેમ લગ
યાર, તો ચાલો હેડો, લે રિપોર્ટ કરાવી લઈએ, એમાં શું છે?
દારૂ પીધેલા છે, સ્લો નથી કરી.
દારૂ પીધેલો હોય.
ગાડી સ્લો નહોતી કરી એવું?
સ્લો નથી ને, એ અચાનક ટર્ન માર લીધો એટલા માટે આટલી ગાડી હું ક્રોસમાં કરી છે. જોલો પાટા પાટા પર.
તમે ફોન પર વાત કરતા હતા?
ના ના, ફોન તો આ ખિસ્સામાં હતો. ફોન સિટીના અંદર અમે યુઝ નહીં કરતા.
કઈ ગાડી ચલાવો છો તમે?
હા, છે.
એ કોની છે કોન્ટ્રાક્ટમાં?
ખુશભાઈ શિવાલય.
શું નામ તમારું?
ગોવિંદભાઈ.
જે આ રોડ પર હેવી વ્હીકલો પુષ્કળ પ્રમાણમાં દોડી રહ્યા છે, એના કારણે આજે ફોર વ્હીલર ચાલકને જે અકસ્માત કરી અને ભાગી છૂટવાની કોશિશ કરતો હતો, પરંતુ લ- સ્થાનિક લોકોએ એને પકડીને અહીંયા ગાડી પોલીસના હવાલે કર્યો છે. પરંતુ વડોદરા શહેરનું ટ્રાફિક શાખા એક થી દસ તારીખની અંદર જ જ્યારે મલાઈ લેવાની હોય એ રીતે ઉભા રહેતા હોય છે, પરંતુ ટીઆરબી જવાનો ઓનલી ખાલી ફોન લઈને સાઈડ પર બેઠા હોય છે. એટલે ખાસ કરીને આપના ન્યૂઝના માધ્યમથી મારી અપીલ છે કે વડોદરા શહેરની અંદર વારંવાર જ્યારે અકસ્માત થતા હોય તો ખાસ કરીને આવા તમામ હેવી વ્હીકલો, ડમ્પરોને તાત્કાલિક ધોરણે ડિટેન કરવા જોઈએ. અને આ પોલીસને એક જ વસ્તુ છે કે આ લોકોને એક થી દસ તારીખની અંદર ઓનલી ભરણ પેટે ઉઘરાવવામાં મ- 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 મજા છે. એટલે ખાસ કરીને અમારી માંગણી એક જ છે કે કાયમી ધોરણે આનું સોલ્યુશન લાવવું જોઈએ, કારણ કે એક બાજુ મુખ્યમંત્રી કહેતા હોય કે આજે સુરત ને અમદાવાદ આગળ છે અને વડોદરા પાછળ છે, એનું મુખ્ય કારણ એક જ છે કે કંઈક ને કંઈક પોલીસ શાખા ઓનલી પૈસા લેવાની મશગુલ છે તેવું અમને લાગી રહ્યું છે.